એકાદશીનું આવ્રત કરવાથી લોભ મોહ માયા અને યમરાજાના બંધનનો ભય દૂર થાય છે સુખ અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે કે આ દિવસે પદ્મનાથ ભગવાનની પૂજા કરવી જે ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે સર્વે મનોરથ પૂર્ણ કરનારી સર્વે પાપોનો નાશ કરનારી અને સ્વર્ગનું સુખ આપનારી આ એકાદશીનો મહિમા વિશેષ છે જેનું વ્રત અને ઉપવાસ કરવાથી સૌભાગ્ય સંતાન સંપત્તિ અને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે આ દિવસે ભગવાન પદ્મનાથને પ્રણામ કરવા માત્રથી જ ઇન્દ્રિય ગ્રહ જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય તો મિત્રો આ હતું પાષાંકુષા એકાદ મહાત્મા હવે સાંભળશું પાસાંગષા એકાદશી વ્રતની પૂજન વિધિ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને પાસાંકુષા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આસો માસના સુકલ પક્ષમાં આવતી આ એકાદશી સઘળા પાપોને નાશ કરનારી સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે શરીરને નિરોગી રાખનારી તથા સુંદર સ્ત્રી ધન અને મિત્ર આપનારી છે મનુષ્ય જો આ એક જ એકાદશીનો વ્રત કે ઉપવાસ કરી લે તો ક્યારેય તેને યમ યાતના નથી ભોગવવી પડતી શાસ્ત્રોમાં કહ્યું છે કે કુષા એકાદશીનું વ્રત ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્ય રૂપ ધારણ કરી ચતુર્ભુજ ધ્વજયુક્ત હાથી સુશોભિત અને પીતાંબર ધારી થઈને ભગવાન શ્રી વિષ્ણુના ધામમાં જાય છે તેને દરેક કાર્યમાં સફળતા મળે છે મિત્રો વર્ષની કુલ ચોવીસ એકાદશી આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું મહત્ત્વ છે પરંતુ જે આસોમાસના સુકલ પક્ષમાં પાપાંકુશા એકાદશી આવે છે આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે તેના ભક્તોને ક્યારેય ધન સંપત્તિ અને સુખ સૌભાગ્યની કમી નથી આવવા દેતા પાશાંકુષાનો અર્થ થાય છે પાપરૂપી હાથીને વ્રતના પુણ્યરૂપી અંકુશથી બાંધવું એવું થાય છે આથી આ એકાદશીનું વ્રત કરવાથી જીવનની દરેક નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે અને જીવનમાં સુખ સૌભાગ્ય અને મંગલતાનો વાસ થાય છે ભગવાન શ્રી કહ્યું છે કે આ વ્રત જે મનુષ્ય કરે છે તેના જીવનમાં દરેક વસ્તુ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ધન ધાન્યની તેને પ્રાપ્તિ થાય છે જે પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે લગ્નની ઉંમરના યુવક યુવતી જો આ એકાદશીનું વ્રત કરે તો તેને યોગ્ય ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે નિઃસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે મનમાં જો કોઈ પણ ઈચ્છા ધારીને આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે એવી મનોકામના પૂર્ણ કરનારી છે આ એકાદશી એકાદશીનું આવ્રત કરવાથી અશ્વમેઘ અને સૂર્ય યજ્ઞ કરવા સમાન ફળની પ્રાપ્તિ થાય છે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના પદ્મનાથ સ્વરૂપની પૂજા કરાય છે એકાદશીનું આવ્રત ત્રણ દિવસનું હોય છે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો તથા દ્રાદશીના દિવસે વ્રતના પાળના કરવા આમ એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એક સમયે ભોજન કરવું તથા આ દિવસે સાત પ્રકારના અનાજ અને કઠોળ જેમાં ઘઉં અડદ મગ ચણા જવ ચોખા અને મસૂરની દાળ ન ખાવી જોઈએ કારણ કે આ સાત અનાજ અને કઠોળની પૂજા આ એકાદશીના દિવસે કરવામાં આવે છે તથા એકાદશીનું વ્રત કરનારે એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવો સ્નાન કાર્યથી પરવારે સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા ત્યારબાદ ભગવાન શ્રી હરિવિષ્ણુનું ધ્યાન ધરી એકાદશી કરવાનો સંકલ્પ કરવો ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન ધરવું ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિવિષ્ણુના કોઈપણ સ્વરૂપ જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ કે બાલકૃષ્ણ જે કોઈ સ્વરૂપ હોય તેની પૂજા કરી શકાય જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ ગંગા જળ અને પંચામૃતથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી તેના પર લાકડાનો પાટલો કે બાજર ઢાળી તેના પર લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરવું તેના પર ઘઉની ઢગલી કરવી તેના પર ગંગાજળ કે શુદ્ધ જળ ભરેલો કળશ સ્થાપન કરવો કળશમાં કંકુથી ઓમ અને શુભ સ્વસ્તિક બનાવવું ભગવાન શ્રી હરે વિષ્ણુને પીળા ચંદનનું તિલક કરવું માતા લક્ષ્મીને લાલ કુમકુમનું તિલક કરવું તથા ભગવાન શ્રી હરે વિષ્ણુને પ્રિય એવા પીળા પુષ્પ અને પીળા ફળ કે પછી ઋતુના ફળ અર્પણ કરવા અથવા તો પીળા રંગની મીઠાઈ ધરાવી ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે આથી ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજામાં પીળા રંગના પુષ્પ પીળા રંગની મીઠાઈ તથા પીળા રંગના ફળ અર્પણ કરવા તેનાથી શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે કારણ કે ભગવાન શ્રી હરિ પીતાંબર ધારી કહેવાયા તેને પીળો રંગ અતિ પ્રિય છે આથી ભગવાનની પૂજામાં જો પીળા રંગના પુષ્પ પીળી મીઠાઈ અને પીળા ફળ અર્પણ કરવામાં આવે તો શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે તેના ભક્તોને સુખ શાંતિ સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપે છે આ રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કર્યા બાદ ઓમ નમો ભગવતે જપ સમય અનુસાર કરવો તથા આ દિવસે ફળાહાર કરવો જો બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા તો રાત્રિના બાર વાગ્યા સુધી ભજન કીર્તન કરવું શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા કનકધારા સ્તોત્ર નારાયણ સ્તોત્ર તથા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો આ રીતે પૂજન કરવાથી મનુષ્યને સ્વર્ગ લોકની પ્રાપ્તિ થાય છે જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ આ એકાદશીના દિવસે ક્ષીર સાગરમાં શેષ પર શયન કરનારા ભગવાન શ્રી હરિ વિષ્ણુને નમસ્કાર કરવા માત્રથી જ મળે છે એકાદશીનું આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે આ વ્રત કરનારને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે મિત્રો જેમને એકાદશીનું આ વ્રત પૂજા ઉપવાસ વગેરે કરવા છે પરંતુ કરી શકવાની સમર્થ નથી તો તેમને એકાદશીના દિવસે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં કોઈનું અપમાન કરવું નહીં કોઈને કટુ વચન કહેવા નહીં જો બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી ગરીબ ભૂખ્યા બાળકને ભોજન જમાડવું બીમારની સેવા કરવી દરિદ્ર નારાયણને કે પછી જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ અર્પણ કરવી આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે આમ એકાદશીના દિવસે વ્રત પૂજા કે ઉપવાસ કર્યા વગર પણ મન અને વાણીથી પવિત્ર રહીને એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે એકાદશીના બીજા દિવસે દ્રાદશીના દિવસે વ્રતના પાળણા કરવા આ દિવસે ગાયને લીલો ખાસ ચારો ખવરાવવો કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવરાવવી પક્ષીને દાણા ચણ નાખવા કીડીને કીડિયારું પૂરવું જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી આ દરેક કાર્યો જો ન થઈ શકે તો બ્રાહ્મણના ઘરે અથવા તો મંદિરે જઈ કાચું સીધું અર્પણ કરવું કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે કાચું સીધું એટલે નવ ગ્રહોનું દાન જેની કુંડળીમાં ગ્રહદોષ પીડા છે તેમણે એકાદશીના વ્રતના પારણામાં કાચું સીધું અર્પણ કરવાથી તેને ગ્રહ દોષ પીડા દૂર થશે આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી કારણ કે કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં તેની મહાત્મ કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી આથી એકાદશીના દિવસે જો કંઈ ન થઈ શકે તો કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્ર થી જ વ્રત કર્યાનું ફળ અનેક ગણું વધી જાય છે તો મિત્રો આ હતું પાષાંકુષા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ અને હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જૈન યુધિષ્ઠરે કૃષ્ણને પૂછ્યું હે મધુસૂદન કૃપા કરીને તમે મને કહો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને પાશાંકુષા એકાદશી કહે છે તે બધા જ પાપોને નાશ કરવાવાળી છે આ દિવસે ભગવાન પદ્મનાથની પૂજા કરવી જોઈએ આ એકાદશીનું વ્રત કરવાથી મનના બધા જ મનોરથો પૂર્ણ થાય છે તેમજ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરવાથી જેટલું ફળ મળે છે એટલું જ ફળ આ એકાદશીના દિવસે ભગવાન ગરુડ ધ્વજને માત્ર પ્રણામ કરવાથી મળી જાય છે પૃથ્વી પર જેટલા તીર્થ સ્થળો અને જેટલા મંદિરો છે એના દર્શન કરવાથી જેટલું ફળ મળે છે એટલું જ ફળ આ પાસાંગશા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુનું નામ કીર્તન કરવાથી મળે છે વળી જે મનુષ્ય મોહથી યુક્ત થઈ ઘણા પ્રકારના પાપો કરે છે તે પણ જો આસો માસની શુદ્ધ પક્ષની પાશાંકુષા એકાદશીનું વ્રત કરે છે તેના એ બધા જ પાપો ધોવાઈ જાય છે અને તે વૈકુંઠ ધામને પામે છે તેમાં સંશય નથી જે મનુષ્ય સારંગ ધનુષ્યને ધારણ કરનારા સર્વવ્યાપી ભગવાન જનાર્દન શ્રી વિષ્ણુની શરણમાં જાય છે એને ક્યારેય યમલોકની યાતના ભોગવવી પડતી નથી કોઈ બીજા પ્રસંગે પણ જો મનુષ્ય આ એકાદશીને દિવસે ઉપવાસ કર્યો હોય તો તે યમ યાતના પામતો નથી જે મનુષ્ય વિષ્ણુનો ભક્ત હોય છતાં પણ ભગવાન શિવની નિંદા કરે છે અને વિષ્ણુ લોકમાં સ્થાન મળતું નથી પરંતુ તેને નરકમાં જવું પડે છે તે જ પ્રમાણે જે મનુષ્ય શિવનો ઉપાસક હોય છતાં પણ જો તે ભગવાન વિષ્ણુની નિંદા કરે તે મૃત્યુ પછી ચૌદ ઇન્દ્રો રાજ્ય કરે તેટલા કાળ સુધી રૈરવ નરકમાં રંધાય છે આ પાષાંકુષા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે શરીર નિરોગી થાય છે અને સુંદર સ્ત્રી ધન તથા સારા મિત્રો મળે છે આ એકાદશીને દિવસે ઉપવાસ અને જાગરણ કરવાથી વિષ્ણુધામની પ્રાપ્તિ થાય છે આ કુષા એકાદશીનું વ્રત કરવાથી માતૃકુળની દસ પિતૃકુળની દસ અને પત્નીકુળની દસ પેઢીઓનો ઉદ્ધાર થાય છે જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે દિવ્ય રૂપ ધરીને ચતુર્ભુજ થઈને ગરુડની ધ્વજાથી યુક્ત ગળામાં પુષ્પોની માળાથી સુશોભિત થઈને પીળા પિત્તાંબરની ધારણ કરીને ભગવાન શ્રી વિષ્ણુના ધામમાં જાય છે આસો સુદની પાષાંકુષા એકાદશીનું વ્રત કરનાર સઘળા પાપોમાંથી છૂટી જઈને વૈકુંઠધામમાં જાય છે એમાં સંશય નથી જે મનુષ્ય આ દિવસે સુવર્ણ તલ જમીન ગાય અન્ન જળ પગરખા વસ્ત્ર અને છત્રીનું દાન કરે છે એને યમલોક જોવો પડતી નથી હે ઉત્તમ રાજા દરિદ્ર મનુષ્ય પણ આ દિવસે સ્નાન દાન વગેરે યથાશક્તિ પુણ્ય કર્મ કરીને પોતાના દિવસને સફળ બનાવો પરંતુ વંધ્ય એટલે કે વાંચીઓ ન રાખવો જે મનુષ્ય પોતાની શક્તિ પ્રમાણે હોમ સ્નાન જપ ધ્યાન યજ્ઞ અને દાન વગેરે પુણ્ય કર્મો કરે છે એમને મૃત્યુ પછી યમદેવની ઘોર યાતનાઓ જોવી પડતી નથી એવા પુણ્ય કર્મ કરનારા લોકો દીર્ધાયુષી ધનવાન પુત્રવાન તથા નિરોગી રહે છે આ વિશે વધારે કહેવાથી શું ફાયદો ટૂંકમાં એટલું જ કહેવાનું કે પાપ કર્મો કરવાથી મનુષ્યો અધર્મને લીધે દુર્ગતિ પામીને નરકમાં જાય છે અને પુણ્ય કર્મો કરવાથી મનુષ્ય ધર્મને લીધે સદગતિ પામીને સ્વર્ગમાં જાય છે હે રાજન તમારા પૂછવાથી મેં તમને આ પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવ્યું હવે બીજું શું સંભળાવવા ઈચ્છો છો આ પ્રમાણે આ શુદ્ધ પક્ષની પાસામકુષા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી પાસાણકુશા વ્રતની કથા જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે જેણે એકાદશી કરી છે તેને એકાદશી કર્યાનું પુણ્ય ફળ અનેક ગણો વધી જશે મિત્રો એકાદશી એટલે અગિયારસ જે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય તિથિ છે આથી જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેના પર પ્રભુ શ્રી વિષ્ણુ માતા લક્ષ્મીની કૃપા હંમેશા વરસતી રહે છે એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી સંધ્યા સમયે તુલસી ક્યારેક ઘીનો દીવો પ્રગટાવો કારણ કે ભગવાન શ્રી વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે જે તુલસીની પૂજા કરે છે તેના ઘરે શ્રી હરિ વિષ્ણુ તુરંત જ આવે છે અને જ્યાં શ્રી વિષ્ણુની હાજરી હોય ત્યાં માતા લક્ષ્મી દોડીને આવે છે આથી એકાદશીના દિવસે માત્ર એકાદશીના દિવસે જ નહીં પરંતુ નિત્ય સંધ્યા સમયે તુલસી ક્યારેય ઘીનો દેવો પ્રગટાવો આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે એકાદશીના દિવસે જો બની શકે તો પીપળાને જળ સિંચવું ઘરના ઉમરાની પૂજા કરવી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સ્તોત્ર નારાયણ કવચ વિષ્ણુ અને સાત્વિક આહાર લઈને એકાદશી કરવી આ દિવસે ડુંગળી લસણ ન ખાવા તથા એકાદશીના દિવસે ભાત ન ખાવા જોઈએ જો બની શકે તો એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો કારણ કે કહેવાય છે કે એકાદશીના દિવસે સૃષ્ટિના દરેક પાપ અન્નમાં આવીને વસે છે આથી જ એકાદશીના દિવસે અન્ન ગ્રહણ નથી કરવામાં કહેવાય છે કે હજાર અશ્વમેઘ ફળના સોળમાં હિસ્સાની બરાબર પણ નથી હોતું એટલે આ એકાદશીનું વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી જે કોઈ મનુષ્ય અજાણતા પણ એકાદશીનું આ ઉપવાસ કરે છે તો તેને યમ દર્શન થતા નથી જે મનુષ્ય આસો માસની શુકલ પક્ષની પાષાંકુષા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોકની લોકની પ્રાપ્તિ થાય છે જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ ગાય અન્ન વસ્ત્ર છત્રનું દાન કરે છે તેને યમ રાજાના દર્શન થતા નથી એવી પવિત્ર પાવનકારી આ એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે સ્વર્ગ લોકમાં ગતિ કરે છે બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી પાશાંકુષા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્ય ઉપાયો અને પાશાંકુષા એકાદશી વ્રતની સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ